Welcome to Kalamandir Sarees. કેમ છો બધા, મજામાં? આજે હું તમને બતાવીશ સેલની સાડી. આ બધી સાડીમાં સેલ છે. કોઈ હજારવાળી છે, કોઈ આઠસોવાળી છે, કોઈ પંદરસોવાળી છે, કોઈ બારસોવાળી છે, પણ અત્યારે સેલમાં ફક્ત પાંચસોમાં જ છે. શિપિંગ પણ ફ્રી રહેશે. વર્ક પણ આવે છે, મિરર વર્ક છે, રેશમ વર્ક છે. આ ચારસોમાં છે, ગોટાપત્તી આવશે, શિફોન કપડું આવશે. આ પાંચસોમાં છે, મિરરનું વર્ક છે એકદમ ઝીણું. કોઈમાં કલર નહીં હોય, બધા વન વન પીસ પડ્યા છે, એટલે ફૂલ માલ પડેલો છે, એટલે સેલ કરેલો છે. કસબ વર્ક આવે છે. જો આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લેતા જાજો. નીચે આપેલો મારો નંબર છે. કલર નહીં હોય બધામાં, એક એક પીસ છે અને કપડું શિફોન ઉપર આવશે. કોઈમાં રોયલ છે, કોઈમાં નાઝમીન છે, કોઈ શિફોન છે, કોઈ જોર્જોટ છે, બધું મિક્સ કપડું છે. કોઈ ચારસોમાં છે, કોઈ પાંચસોમાં છે. આ બધી બારસોવાળી હતી, કોઈ પંદરસોવાળી હતી. આ એનું બ્લાઉઝ આવશે અને રે કસબનું વર્ક આવે છે. ઝીણું ઝીણું જે દેખાય છે એ વર્ક છે. આની અંદર પણ ટીકીનું વર્ક આવે છે. પાંચસોમાં જ છે ફક્ત. જો આમાંથી કોઈ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. નીચે આપેલો મારો નંબર છે, વહેલી તકે ઓર્ડર કરજો, કેમ કે બધા પીસ સિંગલ છે. આની અંદર ત્રણ કલર છે, ફક્ત આ સાડીમાં જ ત્રણ કલર છે. કેમ કે સેલ છે એટલે ઓછા પ્રાઇઝમાં સાડી છે, એટલે જલ્દીથી વેચાઈ જશે. જો રૂબરૂમાં કોઈને જોવી હોય તો વિડીયો કોલ કરજો, એટલે વિડીયો કોલથી પણ બતાવી શકીશ. થ્રીડી કલરમાં આવશે, શેડેડ કલર છે બધા. આમાં બેથી ત્રણ કલર છે.
કોઈકમાં બ્લાઉઝ સાથે આવશે, કોઈકમાં નહીં આવે. આ ડબલ કલરમાં છે, રેડ, રાણી અને ગ્રીન, હાફ હાફમાં આવશે. આ રોયલમાં મલ્ટી લેરિયું છે. જો અમારી વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે રોજ અમે નવી વેરાયટી લઈને આવીએ છીએ. આ એ ફક્ત પાંચસોમાં જ છે. કપડું રોયલ આવશે, રોયલ શિફોન.